શહેરમાં માનવતાને શર્મસાર કરતો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. સચિન જીઆઈડીસી ગભેણી રોડ સ્થિત બજરંગનગરમાં હનુમાનજીના મંદિરની બાજુમાં પૂજારીએ બાંધેલી વાછરડીને રાત્રિના અંધકારમાં શેડની પાછળના ભાગમાં લઈ જઈ અપ્રાકૃતિક સેક્સ માણતા ચકચાર મચી ગઈ છે. સ્થાનિક વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે અબોલ પશુ સાથે હેવાનિયતને પણ શરમાવે તેવું કૃત્ય કરનાર પરપ્રાંતીય વિધર્મી યુવાનને એકત્ર થયેલા ટોળાએ માર મારી પોલીસને હવાલે કર્યો હતો. સચિન જીઆઈડીસી ગભેણી રોડ સ્થિત બરફ ફેક્ટરી નજીક બજરંગનગરમાં રહેતા અને કરિયાણાની દુકાન ચલાવતા હરિશંકર રાજ કિશોર દુબે ઘરની બાજુમાં હનુમાનજી મંદિરમાં પૂજારી તરીકે પણ કામ કરે છે. પૂજારી હરિશંકરે મંદિરની બાજુમાં પતરાના શેડમાં બે ગાય અને એક વાછરડી પાળે છે, જેને ગત રાત્રે 12 વાગ્યાના અરસામાં ઘાસચારો નાખી સૂઈ ગયો હતો. સવારે રાબેતા મુજબ 5 વાગે પૂજારી હરિશંકર ગાય અને વાછરડીને ચારો નાખવા ગયા ત્યારે ગાય તેની જગ્યા ઉપર હતી, પરંતુ વાછરડી ગાયબ હતી. જેથી વાછરડીની શોધખોળ કરતા શેડના પાછળના ભાગે જ્યાં ઘાસચારો રાખવાની જગ્યા છે ત્યાં વાછરડી હતી અને તેના ગુપ્તાંગના ભાગ ઉપર સોજો હતો. જેથી વાછરડી સાથે કોઈક અઘટિત ઘટનાની શંકા જતા તુરંત જ મંદિરનું સંચાલન કરનાર સંતોષ સિંઘને જાણ કરી હતી. સંતોષ સિંઘે સ્થાનિક વિસ્તારના અમર શાહુ તથા વિનોદ પટેલ સહિતનાએ જ્યાં વાછરડી બાંધવામાં આવી હતી તે પતરાના શેડ નજીક જયકરણભાઈની ચાલના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક યુવાન રાત્રે 1:30 વાગ્યાના અરસામાં સ્થાનિક શિવરાજ મૌર્યાની ચાલમાં રહેતો ઇસ્માઇલ અહેમદ સબુખાન નામનો યુપીવાસી જતા નજરે પડ્યો હતો. જેથી સંતોષ સિંહ સહિતના તમામ ઇસ્માઇલના રૂમ ખાતે ધસી ગયા હતા, જ્યાં ઇસ્માઇલની ચપ્પલ ઉપર ગોબર તથા ઘાસ લાગેલું હતું, પરંતુ તેની ઉપરના અંડરવેર ઉપર પણ ઘાસ હતું. જેથી તેની પૂછપરછ કરતા ઇસ્માઇલે કબૂલાત કરી હતી કે રાત્રિના સમયે વાછરડી સાથે દુષ્કર્મ કર્યું હતું, જેને પગલે સંતોષ સિંહ સહિતના તમામ લોકો ચોંકી ગયા હતા અને એકત્ર થયેલા ટોળાએ અબોલ પશુ સાથે અપ્રાકૃતિક સેક્સ માણનાર હવસખોર નરાધમ ઇસ્માઇલે માર મારી સચિન જીઆઈડીસી પોલીસને હવાલે કર્યો હતો.